ઘોઘંબા તાલુકાના પાલ્લા કુવેચિયા ફળિયાની અંદર છેલ્લા 2-3 દિવસથી રાત પડતા જ એક દીપડો એ હુમલો કરે છે અને બકરાઓનું મારણ કરે છે એવો કોલ મળ્યો છે. જોઈએ શું છે સમગ્ર ઘટના.
રાત પડે એટલે અમે સમજી જ જઈએ કે દીપડો આવવાનો જ છે એમ.
એક 3 દિવસથી બહાર ના નીકળાય એ રીતનો હુમલો કરે છે અને અહીં રહેવાય એવી કોઈ શક્યતા નહીં. રાત્રે અમારે કઈ રીતે બહાર નીકળી જવું?
આ અમારું પાલ્લા ગામ કુવેચા ફળિયું. અહીંયા અમારે દિવસે આવવું હોય તો બી તકલીફ પડતી હોય, એટલે દીપડાને તે ઈજી છે આવવા માટે.
નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના જંગલ વિસ્તારોને અડીને આવેલા ગામોની અંદર અવારનવાર દીપડાનો આતંક જોવા મળે છે. ફરી એક વખત આ વખતે ચાર પગાનો આતંક ચાલુ થયો છે પાલ્લા ગામના કુવેચિયા ફળિયાથી. કુવેચિયા ફળિયાની જો વાત કરીએ તો કુવેચિયા ફળિયાની અંદર છેલ્લા 2-3 દિવસથી દીપડો પેધો પડ્યો છે અને આ રીતે લોકોની જે ગમાણની અંદર એટલે કે અડારાની અંદર બાંધેલા જે પશુઓ છે એની ઉપર હુમલો કરે છે. 2 દિવસ અગાઉ એક દુલસિંહભાઈ રેવાભાઈના ઘરે લગભગ 5 જેટલા બકરાઓને મારી નાખ્યા છે અને 2 બકરાને ઉપાડી ગયો છે દીપડો.
રેવાભાઈ બેગ લઈ ગયો.
તો ગઈકાલે રાત્રે એટલે કે આજની રાત્રે 2 વાગ્યાના અરસાની અંદર ફરી વખતે દીપડો હુમલો કર્યો હતો અને શું નામ છે આપણું? વિનોદભાઈને ત્યાંથી એ એક બકરાનું મારણ કર્યું છે. જોકે બકરાને ઉઠાવી જવામાં સફળતા નથી મળી. બકરાઓએ બૂમાબૂમ કરતા ઘર માલિક જાગી ગયા હતા. આ વિસ્તારની જો વાત કરીએ તો સમગ્ર વિસ્તાર ઉપર નજર કરીએ તો આ પાલ્લાનો સીમાડો છે અને સામે આપણે ખરોડનો સીમાડો જોઈ રહ્યા છીએ. પાલ્લા કુવેચિયા ફળિયાનો આ વિસ્તાર છે. દીપડા માટે રહેઠાણ માટે એકદમ ઉત્તમ અને યોગ્ય છે અને એની અંદર અહીંના લોકો પોતાના મકાનો બાંધી અને રહેતા હોય છે. કાચા મકાનોની અંદર રહેતા લોકો પોતાનું જે પશુધન છે, બકરા છે, ગાય ભેંસ છે, એના ઉપર એમનું ગુજરાન ચાલતું હોય છે અને એને વેચી અને પોતાની આજીવિકા પણ ચલાવતા હોય છે, સાથે ખેતીનો પણ ધંધો કરતા હોય છે, તો ખેતીનું પણ કામ કરતા હોય છે. તો આ વિસ્તારની અંદર દીપડા માટે દિવસે સંતાઈ રહેવું અને રાત્રે હુમલો કરવો એ ખૂબ સામાન્ય બાબત છે અને એવી જ રીતની ઘટના છેલ્લા 2-3 દિવસથી અહીંયા બની રહી છે કે દીપડો દરરોજ રાત્રે કોઈક ને કોઈક ઘરને ટાર્ગેટ કરી અને નિશાન બનાવી રહ્યો છે અને અહીંના જે લોકો છે જે ખાસ કરીને બકરા ઉછેરનું પણ કામ કરતા હોય છે અને એમાંથી એમને ખાસી એવી આવક પણ થતી હોય છે. તો એ બકરાઓ એમની આજીવિકા માટેનું પણ એક સાધન છે, એના ઉપર હુમલો કર્યો છે અને દુલસિંહભાઈના ઘરેથી લગભગ 5 જેટલા બકરાનું મારણ કર્યું છે અને આજે અહીંયા બે બકરાને ઉપાડી ગયો છે અને આજે પણ રાત્રે બીજા દિવસે પણ બકરાને માટે હુમલો કર્યો હતો, પરંતુ એમાં સફળતા નહોતી મળી અને આજે ત્રીજા દિવસે ફરી એક વખત વિનોદભાઈના ઘરે હુમલો કરી અને એક બકરું ઉઠાવી જવાનો પ્રયત્ન કર્યો હતો, જેની અંદર સફળતા નથી મળી પણ બકરું મરણ પામ્યું છે. રાજગઢ ફોરેસ્ટ વિભાગને આ અંગેની જાણ કરવામાં આવી છે. સીધા આપણે જે ભોગ બનનાર મકાન માલિક છે, પશુ માલિક, એમની પાસે છીએ. શું નામ છે તમારું?
વિપુલ નારસિંહ રાઠવા, પાલ્લા કુઈચા ફળી.
વિપુલભાઈ, કયું ગામ? શું ઘટના બની છે?
26 તારીખે આવ્યો હતો દીપડો
કોણ આવ્યું હતું? હા, કેટલા વાગે?
2 વાગ્યાની આસપાસ, હા રાતના, અને 5 બકરા મારી નાખ્યા.
રાતના?
એટલે કે દોરડું હેવી હોવાના કારણે એનાથી તૂટ્યું નહીં અને 2 હતા બકરા એને લઈ ગયો.
બરાબર. તો આટલા બધા બકરા માર્યા ત્યાં સુધી બૂમાબૂમ થઈ કે નહીં?
ના એટલે સાહેબ આ લોખંડના પતરા હતા અને વરસાદ જોરદાર પડતો હતો એટલે છે ને સંભળાયું નહીં.
બરાબર.
બીજા દિવસે પાછો આવ્યો હતો ત્યારે 10 ફૂટની દિવાલ કૂદીને આવ્યો હતો.
બરાબર
ત્યારે એક બકરું ફાડી નાખ્યું હતું આખું અને ઘરના જાગી ગયેલા એટલે ભાગી ગયો. પછી કાલ સાંજે પાછો આવ્યો હતો.
બરાબર
સાંજે એટલે કે અંધારું પડતાની તૈયારીમાં જ આવ્યો હતો. અમે બધા અંદર જ હતા, પણ પછી પેલા આ બાજુ ઘર હતું તે કૂદકો માર્યો એટલે પતરા વાગ્યા એટલે ફોન મને કર્યો.
બરાબર
ફોન કર્યો એટલે મારા દાદા બેટરી લઈને નીકળ્યા એટલે જોઈ ગયા. એટલે આખી રાત અમે જાગ્યા અને પતરાને એવું બધું ખખડાયું એટલે નહીં આવ્યો. પછી આ બાજુ વિનોદભાઈના ઘરે આવ્યો એટલે બધે ફરતો જ ફરે છે.
બરાબર. વિનોદભાઈ, તમારે ત્યાં શું નુકસાની કરી છે?
આજે એક બકરાને મારી નાખ્યું હતું ને એક મગડો લઈને જતો રહ્યો હતો કૂદકો મારી, અને તોય એ 2 કલાક થઈ ગયો અહીંથી ગયો જ નહીં.
બરાબર, બેસી રહ્યો.
આગો હા, આગો ને પાછળ આગો પાછો થઈને ત્યાં અમે ઊંઘવા બી નહીં દેતો, આવા આવે જ કરે.
તો ખાસ કરીને તો જણાવી દઈએ કે અહીંયા આ જે વિસ્તાર છે ત્યાં પાછળની સાઈડે દાઉધરાનો ડુંગર અને જંગલ આવેલું છે. ધેજગડિયા ડુંગરની અંદર આ દીપડાનું નિવાસસ્થાન છે અને રાત્રિના સમયે દીપડો આજુબાજુના વિસ્તારની અંદર શિકારની શોધમાં નીકળતો હોય છે. એવું કહેવાય છે કે દીપડો ખૂબ જ ચાલાક પ્રાણી છે અને લગભગ રાતના 12 ગૌ જેટલી સફર એક રાતની અંદર કરી અને ફરી પાછો એ પોતાના રહેઠાણ સુધી પહોંચી જતો હોય છે. તો એવી રીતે આ વિસ્તાર દીપડાનો કહેવાય છે. વન્યકર્મીઓ દ્વારા અહીંયા મુલાકાત લેવામાં આવી છે. બે વખત આ વિસ્તારની મુલાકાત લીધી છે, પીડિતોની પણ મુલાકાત લીધી છે અને આજે લગભગ વન વિભાગ દ્વારા અહીંયા પાંજરું ગોઠવવામાં આવશે અને દીપડાને પાંજરે પૂરવાની જે કોશિશ કરવામાં આવનાર છે તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ વિસ્તારની જો વાત કરીએ તો આ વિસ્તારની અંદર દીપડા માટે ખૂબ જ ખુલ્લું મોકળું મેદાન છે. એટલે ખાસ કરીને આ વિસ્તારના લોકોને ખાસ હું મારા ચેનલના મારફતે પણ અપીલ કરવા માગું છું કે રાત્રિના સમયે દીપડો અહીંયા અવારનવાર આંટા મારતો હોય છે અને એ શિકારની શોધમાં આવે ત્યારે જો એને કોઈ પ્રાણી પશુ ન મળે તો એ માણસ ઉપર પણ હુમલો કરી શકે છે. એટલે આવા નાના નાના બાળકો છે એમને ક્યારેય પણ પોતાની આવી ઓસરીની અંદર ન સુવડાવીએ. રાત્રિ દરમિયાન પોતાના જે પાકા મકાન છે એના આવા પાકા દરવાજા બંધ કરી અને સૂઈએ અને રાત્રિ દરમિયાન પોતાના બાળકોને પોતાની પાસે રાખીએ, જેથી કરીને માનવ જે નુકસાની છે, જીવ જાનહાનિથી બચી શકાય છે. અને વન વિભાગને ખાસ અપીલ કરીએ છીએ કે વન વિભાગ દ્વારા અહીંયા તાત્કાલિક ધોરણે પાંજરું મૂકવામાં આવે અને આ પેધા પડેલા દીપડાને પાંજરે પૂરી અને યોગ્ય રીતે એને રેસ્ક્યુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.